શરૂઆત કરીએ કે મનુષ્યમાં પાચનતંત્ર, કરીએ એના પર એક વાર્તા કહી દઈએ. એ વાર્તા આપણે બધા બહારથી આવે ત્યાં સુધી વાર્તા કહી દઈએ કે એક વાઘ હોય છે માણસના જંગલમાં. વાઘ, માણસ જંગલમાં જાય છે વાઘનો શિકાર કરવા માટે, અને શિકાર કરતા કરતા વાઘ માણસે એવું કીધું કે હું વાઘને મારું, તીર માર્યું, પણ વાઘને વાગ્યું નહીં. એટલે વાઘ માણસના પાછળ પડ્યો અને માણસને લાગ્યું કે હવે મને વાઘ મારી નાખશે, એટલે ઝાડ આવ્યું, ઝાડ ઉપર માણસ ચડી ગયો. માણસ ઝાડ ઉપર ચડી ગયો, એના ઉપર હતો વાંદરો અને નીચે હતો વાઘ. વાઘે કીધું, વાંદરાભાઈને કીધું કે વાઘ માણસને તો નીચે પાડ. વાઘ નીચે પાડી, પરંતુ વાંદરાએ કીધું કે હું નીચે પાડીશ નહીં,
ચિરાગભાઈ, વિડીયો થાય થોડી વાર શાંતિ રાખશો તો સારું રહેશે.
હું નીચે ના પાડું કે ભાઈ માણસ છે એમ. પછી વાઘ એવું કહેતા કહેતા વાંદરાની ઊંઘ આવી ગઈ અને વાઘે કીધું કે મેં માણસને કીધું કે તું પેલો વાંદરા ઊંઘી ગયો છે એને નીચે પાડતું તો હું તને આજે છોડી દઈશ. પરંતુ માણસે એ વાંદરાને નીચે પાડી દીધો, પણ વાંદરો અચાનક નીચે છેલ્લી ડાળ પકડી પાડી અને વાંદરો બચી ગયો. પાસે વાઘે પ્રશ્ન કર્યો માણસને કે તું શા માટે નીચે પાડ્યો એમ, કે જો તે મારા ઉપર વિશ્વાસ મૂક્યો, વાંદરો ઊંઘી ગયો, વાંદરે મારો જીવ બચાવ્યો એમ. પણ એ માણસે પાછો વાંદરાને નીચે પાડવાનો પ્રયત્ન કર્યો, પણ વાંદરાએ માણસને ફરીથી નીચે ના પાડ્યો. કેમ ના પાડ્યો? વાંદરે વાક્ય બોલ્યો, આ માણસ માણસ છે ને, જવા દે ને ખાલી. એટલે માણસને માણસાઈની જરૂર છે એમ. એટલે આપણે કોઈ પણ ક્ષેત્રમાં હોય તો એમાં આપણને નીચે પાડવાવાળા, ચડાવવાવાળા ઘણા બધા હોય છે એમ. એટલે હવે આ શરૂઆત કરીએ મનુષ્યમાં પાચનતંત્ર. એ વાર્તા પર તમને થોડું ખ્યાલ આવી ગયો છે તમને કે માણસને વિશ્વાસની જરૂર છે એમ. માણસ ઉપર પશુઓ વિશ્વાસ મૂકે આપણે, પણ પશુઓ આપણને શું કહે છે? માણસ તું માણસ થઈ જાય એમ. કે પહેલા નંબરની અધ્યયન નિષ્પત્તિ છે મનુષ્યમાં પાચનતંત્ર, એમાં ખોરાક લેવાની પદ્ધતિ. મિત્રો, ખોરાક લેવાની પદ્ધતિ કઈ બાળકને શીખવવી તો ખોરાક તો ગમે તે રીતે આપણે એ માટે આપણે પહેલાં પર્યાવરણ સાથે સંબંધ કરાવવો પડે કે પર્યાવરણમાં ઘણા બધા પશુ પંખી હોય, એ પશુ પંખીને ખોરાક લેવાની પદ્ધતિ કોઈ ચાવીને લેતું હોય, કોઈ કોતરીને લેતું હોય, કોઈ ગળીને લેતું હોય, તો એ આપણે એલો જોઈશું અને પ્રવૃત્તિ કરાવવાની, એ જેથી કરીને બાળકને અવલોકન શક્તિનો ખૂબ વિકાસ થાય. બીજા નંબરનું છે મનુષ્યમાં પાચનતંત્ર.
તો મનુષ્યની પાચનતંત્ર આપણે જો શીખવવું હોય તો આપણે એ મનુષ્યની અંદર આપણે તો પહેલાં શરૂઆતમાં પાચનતંત્ર નાના પાયેથી શરૂ કરવાનું કે મનુષ્યને ખોરાક ખાઈ આપણે મોઢાની અંદર મૂકીએ તો મોઢાની અંદર ખોરાકનું શું થાય? મોઢાની અંદર ખોરાક જે લાળ ગ્રંથિ સાથે ભળે, લાળ રસ ભળે, ઉત્સેચક આવે, એ લાળને પોચો, ખોરાકને પોચો બનાવે અને ખોરાક પોચો બનીને પછી અન્ન નળીમાં ગતિ કરે. બીજા નંબરનું કે ભાઈ આજે ખોરાક સાથે જીભ પણ આપણે કહી લઈએ, જીભની અંદર જુદા જુદા સ્વાદો હોય, કડવો હોય, ખાટો હોય, તો ખોરાક મોઢા મૂકીએ આપણે તો તરત આપણને ખબર પડે કે સ્વાદ કડવો છે, ખાટો છે, તુરો છે. તરત આપણે જો વધારે કડવો હોય તો આપણે બહાર પણ કાઢી શકીએ. એટલે આપણને મોઢું છે ભગવાને આલેલું એવી ઘંટી છે કે સામાન્ય કોકરી આવે, તમારા દળવાની ઘંટી માણસે બનાવી, એમાં સામાન્ય પથરી હોય નાની બારીક, એને કદાચ ટોકે હોય ને ઘંટી આપણે રોટલીમાં ખાલી પથરી આવે સામાન્ય, તો આપણું મોઢું કહી દે કે ભાઈ અંદર પથરી આવે છે. એટલે આપણું મોઢું છે ને બધું ગળી ગળી અને પછી અંદર જવા દે. અંદર જાય એટલે ખોરાક અન્નળીમાં જાય, અન્નળીમાંથી ખોરાક જઠરમાં જાય, અન્નળીમાં ખોરાક ફસાઈ ન રહે એ માટે એક ગતિ આવે, તરંગિત ગતિ કહેવાય. અન્નનળીના સ્નાયુ ગતિ કરે આમ અને ખોરાક બધો જ નીચે જઠરમાં પડે. જઠરમાં ખોરાક જાય. જઠર એક કોથળી છે મોસની, માણસ મોસ ખાય તો પચી જાય, પરંતુ જઠર પોતે પચી જતું નથી. એ પણ પ્રશ્નાર્થ છે, એ બાળકને બધું પાછળ સમજાવવાનું. જઠરની અંદર ખોરાક જાય એટલે ખોરાક જઠરની વલોવાય. વલોવાય એટલે કઈ રીતે વલોવાય? આપણે સાહેબ આ માખણ બનાવીએ એ રીતે વલોવાય નહીં, એ ધીમે ધીમે પોચો બનતો જાય, અંદર એસિડ ઉત્પન્ન થાય, હાઇડ્રોક્લોરિક એસિડ. આ જઠરની જે દિવાલ છે એ દિવાલમાંથી એસિડ ઉત્પન્ન થાય, એ જઠરને એસિડિક બનાવે. બીજા નંબરનું એ વધારે એસિડ ન બની જાય. વધારે એસિડ બની જાય તો આપણને થાય છે 12 વાગે પેટમાં બળતરા થાય, એટલે બળતરા થાય એટલે શું કે એસિડ છે ને દિવાલને અડી ગયો, હાઇડ્રોક્લોરિક એસિડ છે એ દિવાલને અડી જાય એટલે બળતરા થાય. એટલે આપણને એ પાચન શક્તિ જે સ્નાયુનું બળતરા કામ કરે, આપણને લાગે ખોરાક પેટમાં કંઈક નોખીએ, વળી પાછી પ્રોસેસ ચાલુ થઈ જાય. ખોરાક વલોવાનું શરૂ કરે, ખોરાકમાં બધા એસિડ ઉત્પન્ન થાય, બીજા એ ઉત્સેચકો આવે એ બધા ભળે, એટલે પ્રોટીનનું પાચન થઈ જાય. જઠરમાં પ્રોટીનનું પાચન થઈ જાય. એક જ વાક્યમાં પ્રશ્ન આવશે એ જઠરમાં કોનું પાચન થાય? પ્રોટીન. સ્ટાર્ચનું પાચન ક્યાં થાય શરૂઆતમાં? તો મોઢાની અંદર પાચન થાય. હવે ખોરાક અને નાના વતરડામાં આવે. નાના વતરડામાં શરૂઆતની અંદર અહીંયા છે જે એ પિત્તાશય છે, એ પિત્તરસ ઉત્પન્ન કરે. મેઇન આપણને અત્યારે ડૉક્ટર કહે છે તમારું લીવર ખરાબ થઈ ગયું. લીવર એટલે આપણું યકૃત. તમારા ડૂંટીનો નીચેનો ભાગ હોય, કઠણ હોય યકૃત, એમાં ભલભલા ઝેર પચાવવાની શક્તિમાં હોય, એમાં ટીમ્પી ટીમ્પી રસ અને એ અહીંયા પડે અને સ્વાદુપિંડમાંથી રસ છે ને ધીમે ધીમે એ સ્વાદુરસ ઉત્પન્ન થાય. હવે પિત્તરસ ઉત્પન્ન થાય, એ પિત્તરસ એ ચરબીનું પાચન કરી દે. શરૂઆતમાં ખોરાક છે નાના ઓતરડામાં આવે. નાનું ઓતરડું અમે એ રીતે દોર્યું છે કે મોટું છે ને બહારની બાજુ હોય, નાનું ધીમે ધીમે ગૂંચળામાં હોય. એ માણસનું એક ઓતરડું લગભગ 7.5 મીટર જેટલું લાંબુ હોય. જો ડૉક્ટર ઓપરેશન કરતા હોય, ઓતરડું તમે કાઢો ને તો આમ જેમ દોરીથી પેલો આપણે પતંગની દોરી ખેંચીએ ને એ રીતે ખેંચતા હોય છે બધા. તમે વિડીયો જોજો. તમે આપણને લાન પછી મૂકે કઈ રીતે, તો મૂકે પણ ગૂંચળું વાળી મૂકી દે અને જેમ આપણે નળીમાં પ્રેશર પાણી જાય એમ નળી સીધી ઓટોમેટિક થઈ જાય, એમ ઓટોમેટિક સીધું થઈ જાય. કોઈ વખત આપણને વધારે પેટમાં દુખતું હોય બાળકને વધારે આમ ઓતરડા ઉપર ઓતરડું ચડી જાય ને તે બાજુથી ખોરાક પસાર ના થઈ શકે, એને વારંવાર પેટમાં દુખાય કરે. લગભગ 6 2-3 મહિના જેવું દુખાય, ધીમે ધીમે એવું ઓટોમેટિક ઓટી છૂટી જાય અને ડૉક્ટર પાસે જઈને ડૉક્ટર ઓપરેશન કરવાનું કહે બધું. અને ધીમે ધીમે જે એટલે અમુક બાબતોમાં પેટની, હા બેન, એટલે પેટની વાત એવી છે કે ડૉક્ટર પાસે જઈએ તો હા ઓપરેશન, ભુવા પાસે જઈએ તો દોરો આપે. હા, અને આપણને સાચું વિજ્ઞાન ખબર હોય તો આપણે કઈ જઈએ ઓટી છૂટી જાય. પછી આ નાના ઓતરડાની અંદર ખોરાકનું સંપૂર્ણ પાચન થઈ જાય. એમાં કાર્બોદિત, પ્રોટીન, ચરબી બધાનું પાચન થઈ જાય અને વધારાનો જે પદાર્થ હોય એ બધો બહારની ઓતરડાની અંદર આમ ઘૂમ્યા કરે, આમ ઘૂમ્યા કરે, એમાંથી પાણીનું શોષણ થાય અને વધારાનો જે ખોરાક હોય મળાશયમાં ભેગો થાય અને મળાશયની અંદર મળદ્વાર હોય. અહીંયા એક સ્નાયુ આવેલું હોય મુદ્રિકા, એ મુદ્રિકા સ્નાયુ સંકોચનશીલ હોય અને માણસને મળ ભરાઈ જાય એટલે અનિચ્છિત સ્નાયુઓનું કંટ્રોલ મગજ ઉપર ડાયરેક્ટ મગજને અસર કરે અને મગજને બધા આદેશ થાય એટલે આપણે આખી પાચન શક્તિ થઈ. પાચનની ક્રિયા મનુષ્યમાં તો પાચન તંત્ર, શ્વસન તંત્ર, ઉત્સર્જન તંત્ર એ માટેની ઘણી બધી પ્રવૃત્તિઓ છે. હવે પ્રાણીઓની અંદર વાત કરીએ તો પ્રાણીઓમાં કેવું હોય, ખોરાકને ડાયરેક્ટ પેલો ગળી જાય. હા, માણસ ખોરાક ગળતો નથી. માણસ ખોરાક ગળી જાય તો એનું પાચન ન થાય, ડાયરેક્ટ બાયપાસ નીકળી જાય. પ્રાણીઓમાં ખોરાક ભેગો કરે, પ્રાણીઓનું પેટ મોટું હોય, શક્તિ વધારાની જરૂર હોય એટલે પ્રાણીઓ અમાશય છે, જઠરનો નાનો ભાગ છે અહીંયા અમાશય, એ અમાશયમાં ખોરાક ભેગો કરે, પછી જરૂર પડે ત્યારે બહાર કાઢે અને બહાર કાઢીને પછી ખોરાકને વાગોળે, બરોબરનો ઝીણો ઝીણો કરાઈ જાય અને પછી ખોરાકનું પાચન માટે પાછો અન્નનળીમાં થઈને જાય અને અહીંયા પાછો એ મોટું આંતરડામાંથી બહાર નીકળી જાય. હવે આટલું બધું સમજાવવું હોય તો બાળકને તો થિયરી જેવું થઈ જાય એવું તો, પણ એને પ્રેક્ટિકલી જ્ઞાન આપવું હોય તો એને વિડીયો વધારે બતાવવાના. બીજા નંબરનું, એને આકૃતિ દોરતા શીખવાડી દેવાનું. પરીક્ષામાં કોઈ ના કરે તો આકૃતિ તો દોરે ને, તો આપણને મન થાય 4 માર્ક 2 માર્ક તો આપી દઈએ આપણે. એટલે આકૃતિને 3-4 વખત દોરાઈ દેવાની અને આકૃતિ દોરે એટલે એને મજા આવે. અને આ બધું તો આમ તો, અને એક વખત આ જો રચના તૈયાર થઈ જાય તો ધોરણ 12 સુધી રચના ચાલે. આજે થિયરી મેં કીધી, એક થિયરી સેમ ટુ સેમ બધા લાગુ પડે, કોઈ જગ્યાએ એમાં વધારો નહીં થતો, ઘટાડો નથી થતો. એટલે એક જ વખત થિયરી તૈયાર કરાવી દો તમે તો ઠેઠ 12મા ધોરણ સુધી એને કામમાં આવી જાય. અને હા સાહેબ, અને એક બે પ્રવૃત્તિઓ પણ કરાવવાની કે પશુપાલન વ્યવસાયની મુલાકાત.
જીન ઇક્વલ કોમા.